ધાર્મિક તીર્થ સ્થાન પર ભક્તો દર્શન માટે જાય અને તેમને આશીર્વાદના બદલે મોત મળે તો? આટલું વિચારીને પણ આપણને કંપારી આવી જાય કે આવું તો કેવો વિરોધાભાસ થયો. પરંતુ કંઈક આવું જ થયું છે ભારતના ખૂબ જ પ્રસિદ્ધ અને સૌથી ધનિક કહેવાતા તિરૂપતિ બાલાજી મંદિરમાં. બુધવારે સાંજે 9:30 વાગ્યાના અરસામાં આંધ્રપ્રદેશના શ્રી તિરૂપતિ તિરુમાલા દેવસ્થાનમમાં વૈકુંઠ દ્વાર દર્શન માટે ટિકિટ કાઉન્ટર પાસે નાસભાગ મચી ગઈ હતી. આમાં એક મહિલા સહિત 6 લોકોના મૃત્યુ થયા હતા અને 40 લોકો ઘાયલ થયા હતા. ભગવાનને જોવા ગઈ હતી એ આંખો, એમને ક્યાં ખબર હતી કે ભગવાનને જોયા પહેલા જ ભગવાન તેમની પાસે બોલાવી લેશે. ભાગદોડ અને એની વચ્ચે કચડાતી એ જિંદગી, કેટલી વેદના થઈ હશે એ નિર્દોષો પર કે જેમણે જીવ ગુમાવ્યા. શું વાંક હતો તેમનો? ફક્ત ભગવાનની એક ઝલકના દર્શન કરવાનો. શું થયું હતું આ મંદિરમાં, ચાલો જોઈએ. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે પોલીસને લાઠીચાર્જ પણ અહીંયા કરવો પડ્યો હતો અને જ્યાં સુધી તમારી નજર પહોંચે ત્યાં સુધી બસ જાણે કે કીડિયારું ઉભરાયું હોય તેવી ભીડ જોવા મળી રહી છે. અહીંયા 1000 કે 2000 નહીં પરંતુ 4000 લોકો ઉમટ્યા હતા અને અચાનક એવી તો ધક્કામુક્કી થઈ હતી કે જેમાં 6 લોકોના કચડાઈ જવાથી મૃત્યુ નિપજ્યા હતા અને 40 જેટલા લોકો આ ભીડમાં ઘાયલ પણ થયા છે. આ તમામે તમામ જે ઘાયલ લોકો છે તેમને સારવાર માટે પણ ખસેડવામાં આવ્યા છે. તો આ મંદિરનો વિડીયો સામે આવ્યો છે, સીસીટીવી ફૂટેજ પણ સામે આવી રહ્યા છે કે જ્યાં ભીડ બેકાબુ બનતી હોય તેવું જોવા મળી રહ્યું છે. અનેક લોકો લાઇનમાં જઈ રહ્યા છે, પોલીસ પણ ત્યાં ખડે પગે છે, છતાં પણ આવું કઈ રીતે બન્યું તે સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થાય છે. આ જોઈને એવું લાગે કે આટલી ભીડ કેમ ઉમટી હશે? તો આપને જણાવી દઈએ કે શુક્રવારથી શરૂ થતા 10 દિવસના વિશેષ વૈકુંઠ દ્વાર દર્શન માટે ટોકનનું વિતરણ કરવામાં આવતું હતું.
4000 લોકોની ભીડ જામી ગઈ હતી. તે દરમિયાન કતારમાં ઉભેલી એક મહિલા બેહોશ થઈ ગઈ હતી. તેને સારવાર માટે ગેટ ખોલીને બહાર કાઢવામાં આવી હતી અને એ જ સમયે લોકો અંદર ઘૂસવા લાગ્યા અને નાસભાગ જેવો માહોલ સર્જાયો હતો, જેમાં બીમાર મહિલાનું પણ મોત નીપજ્યું હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. આવી ઘટના પહેલીવાર સામે આવી હોય તેવું નથી, પરંતુ આ અગાઉ પણ અમુક તીર્થસ્થાન પર આવી જ ઘટનાઓ બની છે કે જ્યારે ભીડ અનિયંત્રિત બની હોય અને અનેક લોકો ઘાયલ થયા હોય અને અમુકને જીવ પણ ગુમાવવો પડ્યો હોય. આવી અનેક દાખલારૂપ ઘટનાઓ ઘટ્યા બાદ પણ એમાંથી કોઈ જ બોધપાઠ લેવાના બદલે મંદિર પ્રશાસન અને સરકાર જાણે કે આંખ આડા કાન કરતી હોય તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. રાજ્ય સરકાર આ દુર્ઘટના પર શોક વ્યક્ત કરશે, તપાસ સમિતિની રચના કરશે, જવાબદારો સામે કડક કાર્યવાહીના ફક્ત દાવા કરશે અને આદેશ આપશે. પીડિત પરિવારોને બસ થોડા પૈસા આપશે અને મામલો રફે દફે. પરંતુ આ દુર્ઘટના પરથી કોઈ બોધપાઠ નહીં લે અને આવી જ દુર્ઘટના બીજી વાર નહીં બને તેની કોઈ જ બાહેધરી નથી. હવે ગ્રાફિક્સના માધ્યમથી આપને જણાવીશું કે આખરે તિરુપતિ બાલાજી મંદિરમાં આટલી બધી ભીડ શા માટે થઈ હતી, શું બની હતી સમગ્ર ઘટના. સૌથી ધનિક કહેવાતું આ મંદિર તિરુપતિ બાલાજી, કે જે આ સૌથી ધનિક મંદિર હોવા છતાં પણ ભક્તોની સુરક્ષા કેમ નથી થતી તે દેશવાસીઓ સવાલ અહીંયા ઉઠાવી રહ્યા છે. તો જવાબદારો કોણ છે? ભક્તો, મંદિરનું પ્રશાસન કે સરકાર? આ સવાલ પણ આ ઘટના બાદ ઉદ્ભવી રહ્યો છે. 4000 લોકોની ભીડ અહીંયા એકઠી થઈ હતી, તો પછી મંદિર પ્રશાસન તેનાથી અજાણ હતું કે કેમ? કારણ કે આટલી મોટી ઘટના બને તો મંદિર પ્રશાસન તેનાથી અજાણ ન જ હોવું જોઈએ. 6 લોકોના મૃત્યુની જવાબદારી શું મંદિરના સત્તાધીશો લેશે? કારણ કે આ દુર્ઘટના જે ઘટી હતી, ભાગદોડ થઈ હતી અને ભીડમાં કચડાઈ જવાથી 6 લોકોએ પોતાનો દમ તોડ્યો હતો અને આ જે 6 લોકોએ દમ તોડ્યો છે તેમની જવાબદારી મંદિરના પ્રશાસન કે સત્તાધીશો લેશે કે કેમ તે પણ અહીંયા સવાલ ઉભો થાય છે. આ જે ભીડ એકત્રિત થઈ હતી, ભાગદોડ મચી હતી, એમાં જે 4000 લોકો ભેગા થયા હતા એમાંથી 40 લોકો ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તોની જવાબદારી પણ મંદિર પ્રશાસન લેશે કે નહીં તે સૌથી મોટો સવાલ છે. મંદિર પ્રશાસન પોતાની ભૂલ સ્વીકારશે કે કેમ? કારણ કે ક્યાંક ને ક્યાંક અહીંયા મંદિર પ્રશાસનની પણ ભૂલ રહી ગઈ છે તેવું જોવા મળી રહ્યું હતું, કારણ કે ભીડ અનિયંત્રિત થઈ ગઈ હતી, કાબુમાં નહોતી. કારણ કે ત્યાં જોઈ શકાય છે, વિડીયોમાં પણ આપણે હમણાં જોયું હતું કે ત્યાં પોલીસ પણ ઊભી હતી, વ્યવસ્થાના ભાગરૂપે ત્યાં લાઇનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી, છતાં પણ આવી દુર્ઘટના ઘટી હતી. ડિજિટલ ભારતની વાતો વચ્ચે મંદિરના ટોકન ઓનલાઈન કેમ ન અપાયા? આ પણ ખૂબ મહત્વનો અને સમજવા જેવો મુદ્દો છે.
કારણ કે એક તરફ ભારત સરકાર ડિજિટલ ઇન્ડિયાની વાતો કરી રહી છે, પરંતુ આવી જ્યારે ઘટના બને છે ત્યારે ડિજિટલ ઇન્ડિયાની વાતો ફક્ત વાતો જ બનીને રહી જતી હોય તેવું લાગે છે. ફરીથી કોઈ આવી દુર્ઘટના નહીં બને તેની બાહેધરી મંદિર પ્રશાસન આપશે ખરું? કારણ કે આ તો એક ઘટના બની હતી, આ પહેલા પણ અનેક મંદિરોમાં આવી ઘટનાઓ બની છે, છતાં પણ અવારનવાર આવી ઘટનાઓ આજની તારીખે પણ બની રહી છે, આપણે જોઈ જ રહ્યા છે. પરંતુ એ જૂની ઘટનાઓમાંથી ક્યારે બોધપાઠ લેવામાં આવશે તે સૌથી મોટો સવાલ છે. મંદિરમાં આવતા ભક્તોની સરળતા અને સુરક્ષા માટે નીતિ નિયમો ક્યારે બનશે તે પણ મોટો સવાલ છે, કારણ કે આવી અનેકો ઘટનાઓ બાદ મંદિર દ્વારા કે પછી સરકાર દ્વારા આને લગતા કોઈ જ નીતિ નિયમો નથી બનાવવામાં આવતા અને વારંવાર આવી ઘટનાઓનું પુનરાવર્તન થઈ રહ્યું છે. મંદિરોમાં બનેલી જૂની દુર્ઘટનાઓ પરથી તંત્ર બોધપાઠ કેમ નથી લેતું? આ સવાલની વાત આપણે હમણાં જ કરી કે આવી ઘટનાઓ અનેક અનેક વખત બની છે, ફક્ત મંદિરમાં નહીં પરંતુ અનેક એવા જાહેર સ્થળો છે કે જ્યાં નિયત કરતા વધારે ભીડ એકઠી થાય છે, પરંતુ ત્યાંનું જે સ્થાનિક તંત્ર હોય છે કે પછી જવાબદાર અધિકારીઓ હોય છે તે આ ભીડને કાબૂમાં લેવા માટે જાણે કે હાથ અદ્ધર કરી દેતું હોય અને જવાબદાર ન હોય તેવું પણ વર્તન કરતું હોય છે. આવી ઘટનાઓ આપણે અનેક વખત જોઈ છે. ત્યારે ફરીથી આવી કોઈ દુર્ઘટના નહીં થાય તેની જવાબદારી કોણ લેશે તે સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થાય છે. તિરુપતિ મંદિરમાં આવી દુર્ઘટના ઘટી, પરંતુ આવી દુર્ઘટના બીજી વખત નહીં બને તેની કોણ જવાબદારી લેશે? હવે વાત કરવી છે કે આવી ઘટનાઓ શા માટે બને છે, તેના કારણો વિશે આપણે વાત કરીશું. પહેલું કારણ છે ભીડને કાબૂમાં લેવા માટે યોગ્ય વ્યવસ્થાનો અભાવ. આપણે હમણાં વિડીયોમાં પણ જોયું કે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને જે રીતે સમાચારમાં આવી રહ્યું છે કે અહીંયા 4000 જેટલા લોકો ઉપસ્થિત હતા. આટલા બધા લોકો કઈ રીતે આવ્યા અને આ ભીડને કાબૂમાં લેવા માટે શું ત્યાં કોઈ જ વ્યવસ્થા નહોતી? કારણ કે આ મંદિર વિશ્વ પ્રસિદ્ધ છે અને સૌથી ધનિક મંદિર પણ માનવામાં આવે છે અને અહીંયા ખબર જ છે કે રોજે રોજ આટલી ભીડ ઉમટતી જ હોય છે, પરંતુ આ ભીડને કાબૂમાં કઈ રીતે લેવી તે મંદિરનું પ્રશાસન તેનાથી જાણતું હોવું જોઈએ અને ત્યાંનું જે પોલીસ દ્વારા જે પણ વ્યવસ્થા બંદોબસ્ત રાખવામાં આવે છે તેને પણ આની જાણ હોવી જોઈએ. છતાં પણ આ ભીડ કાબૂમાં લેવા માટે ક્યાં અવ્યવસ્થા થઈ, શા માટે તેઓ અજાણ હતા તે સૌથી મોટો સવાલ થાય છે. આવી ઘટનાઓ શા માટે બને છે તેનું સૌથી મોટું બીજું કારણ એ પણ છે કે અફવાઓ ફેલાવી. ત્યાં હાજર એટલે કે ભીડમાં હાજર ભક્તો હોય કે લોકો હોય તેમના દ્વારા ક્યારેક અફવાઓ પણ ફેલાવવામાં આવતી હોય છે કે અહીંયા બોમ્બ છે કે એવી કોઈ પણ અફવાઓ જો ફેલાવવામાં આવે તો ત્યાં આસપાસ રહેલા લોકો અને ભીડ બેકાબુ બની જતી હોય છે ને આ ડરનો માહોલ પેદા થતો હોય છે. ત્રીજા કારણની વાત કરીએ, અચાનક ડર અને લોકોને ગભરાવાનો માહોલ ઊભો કરવો. ઘણી વખત આવું અજાણતા પણ અમુક લોકો કરતા હોય છે ને અમુક લોકો જાણી જોઈને પણ કરતા હોય છે. અમુક કારણોસર લોકો અન્ય લોકોને ગભરાવા માટે આવો માહોલ ઊભો કરતા હોય છે, ખોટી અફવાઓ ફેલાવતા હોય છે અને એના કારણે જ ભીડ અનિયંત્રિત બની જાય છે અને આવી દુર્ઘટનાઓ આપણે જોવી પડતી હોય છે. અનેક લોકો આવી દુર્ઘટનાઓ ગંભીર રીતે ઘાયલ થાય છે તો અમુક લોકોને જીવ પણ ગુમાવવો પડતો હોય છે.
ચોથું કારણ જોઈએ, સુરક્ષા અને ત્યાંથી બહાર નીકળવાના માર્ગોની કમી. એટલે કે મંદિર કે કોઈ પણ આવી રીતે જાહેર સ્થળ હોય કે જ્યાં મોટી સંખ્યામાં લોકોની આવવાની શક્યતાઓ હોય, તો આવી જગ્યાએ યોગ્ય સુરક્ષા હોય તે ખૂબ જ જરૂરી છે અને ત્યાંથી બહાર નીકળવાના માર્ગોની કમી ન હોવી જોઈએ. ત્યાંથી બહાર નીકળવાના અનેક માર્ગોની વ્યવસ્થા પણ મંદિર પ્રશાસને કે કોઈ પણ જાહેર કાર્યક્રમમાં ઊભા કરવા જોઈએ. પાંચમા કારણની આપણે વાત કરી લઈએ, જે પણ આયોજન સ્થળ છે અથવા તો મંદિર છે, તિરુપતિની જો વાત કરીએ તો ત્યાં અવ્યવસ્થિત માળખું પણ તેનું જવાબદાર છે, કારણ કે ક્યાંય પણ અવ્યવસ્થા સર્જાશે તો આટલી મોટી દુર્ઘટના સર્જાશે જે જીવલેણ પણ સાબિત થઈ શકે છે. તો આવી સમસ્યા કઈ રીતે ટાળી શકાય તેના નિવારણ વિશે પણ આપણે વાત કરીશું. પહેલું નિવારણ છે, ભીડને કાબૂમાં લેવા માટે યોગ્ય વ્યવસ્થા ઊભી કરવી જરૂરી છે. 4000 લોકોની ભીડ ભેગી થઈ જાય અને મંદિર પ્રશાસન સંપૂર્ણ રીતે અજાણ હોય તે કઈ રીતે બની શકે? કારણ કે જો આટલી બધી ભીડ ભેગી થતી હોય છે, તિરુપતિ મંદિર એવું મંદિર છે કે જ્યાં રોજે રોજ હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા હોય છે અને ત્યાંના પ્રશાસનને પણ ખબર છે, મંદિરની સમિતિને પણ ખબર છે, છતાં પણ આ ભીડ એને કઈ રીતે કાબૂમાં લેવી તેની કોઈ જ વ્યવસ્થા હજુ સુધી નથી અને હજુ પણ આવી દુર્ઘટનાઓ સર્જાય છે તે ખૂબ જ ચિંતાનો વિષય કહી શકાય. બીજા કારણ વિશે વાત કરીએ, કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા માટે બહાર નીકળવાના માર્ગોની સમીક્ષા કરવી જોઈએ. કટોકટીની એટલે કે ગઈકાલે જે પ્રકારની ઘટના બની હતી, ગઈકાલે રાત્રે લગભગ 9:30ના અરસામાં આ ઘટના બની હશે અને ભીડ અચાનકથી બેકાબુ થઈ ગઈ હતી અને આ કટોકટીની જે પરિસ્થિતિ હતી તેને પહોંચી વળવા માટે જે લોકોને ત્યાંથી બહાર નીકળવું હતું ત્યારે યોગ્ય માર્ગ નહોતા અને યોગ્ય માર્ગ ન હોવાથી લોકોને ત્યાં જ કચડાવવું પડ્યું, પીસાવવું પડ્યું અને પોતાના જીવ ગુમાવવા પડ્યા હતા. ચોથા કારણની વાત કરીએ તો સીસીટીવી તથા ડ્રોનથી સતત નજર રાખવી જોઈએ. સીસીટીવીનો જમાનો આવી ગયો છે, મંદિરોમાં ખાસ કરીને સીસીટીવીની વ્યવસ્થા હોય છે, છતાં પણ આ મંદિરમાં ક્યાંક ને ક્યાંક ડ્રોનથી સતત નજર રાખવાની કમી હતી, કાં તો સીસીટીવીનો યોગ્ય કહી શકાય કે યોગ્ય વ્યવસ્થા નથી, તેના કારણે પણ આવી પરિસ્થિતિ સર્જાઈ હોઈ શકે. પાંચમા મુદ્દાની આપણે વાત કરી લઈએ કે મંદિરમાં પ્રવેશ અને બહાર નીકળવા માટે યોગ્ય સંચાલન નહોતું. તમે જોઈ શકો છો કે મંદિરમાં જે પ્રકારે લોકોએ પ્રવેશ કર્યો હતો, પરંતુ ત્યાંથી બહાર નીકળવા માટે માર્ગ પર યોગ્ય સંચાલન નહોતું કરવામાં આવ્યું અને તેના કારણે જ ભીડ હતી તે એક જ જગ્યાએ એકઠી થઈ ગઈ હતી અને પોલીસ કે ત્યાંના સ્થાનિક તંત્રના કાબૂમાં નહોતી રહી અને ભાગદોડ મચી ગઈ હતી. છઠ્ઠા મુદ્દા પર નજર કરીએ કે ટોકન વ્યવસ્થા ઓનલાઈન કરવી. હમણાં જ આપણે વાત કરી કે ડિજિટલ ભારતની જે વાત કરવામાં આવી રહી છે, સરકાર દ્વારા એક તરફ વેગ આપવામાં આવી રહ્યો છે કે ડિજિટલ ભારત, ડિજિટલ ઇન્ડિયાની આપણે વાતો કરવી જોઈએ અને બને તેટલું આપણે ડિજિટલી અપડેટ થવું જોઈએ, પરંતુ જે પ્રકારે એ સરકારની વાતો જ રહી ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ટોકન લેવા માટે 4000 લોકો તિરુપતિ મંદિરમાં પહોંચ્યા હતા, પરંતુ જો મંદિર દ્વારા તેની વેબસાઇટ પર જ ટોકન વ્યવસ્થા રાખવામાં આવી હોત, એટલે કે ઓનલાઈન ટોકન લઈને ત્યાં લોકો રૂબરૂમાં જઈ શકે છે દર્શન કરવા માટે. આવી કોઈ વ્યવસ્થા થઈ હોત તો કદાચ આટલી મોટી જાનહાનિ ટળી શકી હોત. સાતમા મુદ્દા પર આવીએ, મોટા કાર્યક્રમોમાં પહેલેથી જ પોલીસ વિભાગને જાણ કરવી. જો ખબર હતી કે આવી રીતે 10 દિવસ માટે જે દ્વાર દર્શન માટે લોકોને પ્રવેશ આપવામાં આવવાનો છે અને આ ખૂબ જ મોટો કાર્યક્રમ બની રહેશે, કારણ કે એક વખત નહીં પરંતુ દર વર્ષે આવો એક કાર્યક્રમ યોજાતો હોય છે, ત્યાં ટોકન પ્રથા રાખવામાં આવી છે. ટોકન લઈને એ 10 દિવસ દરમિયાન લોકો ત્યાં દર્શન કરવા માટે જઈ શકે છે. પરંતુ આટલો મોટો કાર્યક્રમ હતો, પોલીસને પહેલેથી પણ જાણ હશે જ, પરંતુ મંદિર પ્રશાસન દ્વારા પોલીસ વિભાગને યોગ્ય જાણ નહીં કરવામાં આવી હોય, જેના કારણે ત્યાં હાજર રહેલી પોલીસ ભીડની સરખામણીમાં ઓછી પડી હશે તેવું લાગી રહ્યું છે. આઠમા મુદ્દા પર આવીએ, મંદિરમાં મર્યાદિત સંખ્યામાં ભક્તોને પ્રવેશ આપવો. અહીંયા 4000 જેટલા લોકો ઉમટ્યા હતા. જેટલા લોકો પણ મંદિરમાં આવે છે દર્શન માટે તે તમામે તમામ લોકોને પ્રવેશ આપી દેવામાં આવે છે, કોઈ જ સંચાલન નથી હોતું અને આ એક મુખ્ય કારણ બની શકે છે, કારણ કે જેટલા પણ લોકો આવે છે તમામને પ્રવેશ આપવામાં આવે છે, તેની કોઈ જ ગણતરી નથી રાખવામાં આવતી અને અમર્યાદિત સંખ્યામાં જ્યારે ભક્તો પ્રવેશતા હોય છે ત્યારે આવી મોટી દુર્ઘટના પણ ઘટતી હોય છે. ફરીથી એક વખત તિરુપતિ બાલાજી મંદિરના સીસીટીવી ફૂટેજ આપને બતાવી રહ્યા છે કે ભીડ કેટલી બેકાબુ બની હતી.